vadodara શહેરને સ્માર્ટ સિટી બનાવવાની આંધળી દોટમાં પાલિકાનો IT વિભાગ શહેરનું નિકંદન કાઢી રહ્યું છે, જેમાં બરોડા ડેરી તરફનો ગૌરવ પથની વરસાદી કાંસ તોડીને એક મોટું વાઈફાઈ ટાવર ઊભું કરી દેવામાં આવતા પૂર્વ મેયર રોષે ભરાયા છે. vadodara શહેરના તરસાલીથી બરોડા ડેરી તરફ જતા ગૌરવ પથ પર પૂર્વ મેયર નિલેશ રાઠોડ દ્વારા 2 કરોડના ખર્ચે પેવર બ્લોક નાખવામાં આવ્યા હતા, જ્યાં વરસાદી કાંસ પણ નાખવામાં આવી છે. આ ગૌરવ પથ ઉપર vadodara મહાનગરપાલિકાના IT વિભાગ દ્વારા વાઈફાઈ ટાવર ઊભું કરવામાં આવ્યું છે. આ વાઈફાઈ ટાવર ઊભું કરવા માટે વરસાદી કાંસ પણ તોડી નાખવામાં આવી છે. આ અગાઉ પૂર્વ મેયરે અધિકારીને જાણ કરીને કામ રોકાવ્યું હતું અને બીજી જગ્યા આપવાની વાત કરી હતી, પણ અધિકારીએ મનમાની કરીને તે જ જગ્યા ઉપર 3 દિવસમાં વાઈફાઈ ટાવર ઊભું કરી દેતા પૂર્વ મેયર નિલેશ રાઠોડ અકળાયા છે અને અધિકારીને ફોન કરીને પૂછતા અધિકારીએ આ બાબતની અમને કોઈ ખબર નથી તેમ જણાવ્યું હતું. નિલેશ રાઠોડ સાથે સ્થાનિક કાઉન્સિલર પ્રીતિ ભટ્ટે પણ ટાવરનો વિરોધ કર્યો છે અને નિલેશ રાઠોડે જે અધિકારીની સૂચનાથી આ ટાવર ઊભું કરવામાં આવ્યું છે તેના જ ખર્ચે પેવર બ્લોક નવા બેસાડવાની માંગ કરી છે. એટલું જ નહીં, નિલેશ રાઠોડ આ મુદ્દો સભામાં પણ ગજાવશે.
પહેલાં તો છે ને 12 જુલાઈએ જ આ લોકો કામ કરવા આવ્યા હતા. જ્યારે આ મારો ફૂટપાથ નવો બન્યો એટલે મેં અધિકારીને સૂચના આપેલી કે ભાઈ આ નવો ફૂટપાથ છે, ટાવર લગાવવા માટે બહુ જગ્યાઓ છે, તમે અમને કહો, અમે તમને જગ્યા બતાવે. તમે જોઈ શકો છો આગળ આખું એક જગ્યા ખુલ્લી છે. પણ પછી પાછું બીજી વખત ચાલુ કામ કર્યું અને સૂચના આપવામાં આવી હતી કે ભાઈ અહીંયા ટાવર ઊભું ના કરતા, છતાં પણ અધિકારી પોતાની મનમાની કરે છે અને જે પ્રજાના પૈસા છે આવી રીતના વેડફી રહ્યા છે. મારો તો એક સિમ્પલ જ સવાલ છે કે ભાઈ આ તમે જે કર્યું, જોયું નહીં કે આ વરસાદી આખી વરસાદીનો સ્લેબ તોડીને આખો ટાવર ઊભો કરે છે? અમે તો પહેલાં જ ના પાડેલી. હું 3 દિવસ હતો નહીં, અત્યાર સુધી કામ રોકાઈ રાખેલું. 3 દિવસ હું બહાર હતો ફેમિલી ફંક્શનમાં, એ દરમિયાન આ ઊભું કરી દીધું છે. અને સાથે સાથે જોઈ શકો અહીંયા બી જેટલા બ્લોક લાગેલા તે વર્ક કરીને બ્લોકનું બી નુકસાન કર્યું છે. જેને પણ આ કામ કરાયું હોય એની પાસે પેનલ્ટી સાથે નુકસાની વસૂલ કરી અને મારા બ્લોક જેવા પહેલાં ફૂટપાથ હતો, જે વોકિંગ ટ્રેક અમે બનાવ્યો હતો, એવું મને જોઈએ. એક સ્પષ્ટ સૂચના હતી કે ભાઈ આ જગ્યાએ તમે ટાવર ના લગાવો. હવે જીદમાં લગાવ્યું છે કે પછી આ પ્રજાના પૈસા જે વેડફ્યા છે એ કોની પાસે વસૂલ કરવાના, એ હું પ્રશ્ન પૂછીશ હવે સભામાં.
સમાચારોના સતત update માટે TNN ન્યૂઝને YouTube પર સબસ્ક્રાઇબ કરી બેલ આઇકોન પ્રેસ કરો અને અમારી સાથે જોડાયેલા રહો Facebook, Instagram અને Twitter ઉપર.